અકોટા રોડ વિસ્તારમાં રહેતા એક કારખાનેદારે ઓનલાઈન ટાસ્કના નામે રૂપિયા 82 લાખ ઉપરાંતની રકમ ગુમાવી દેતા સાયબર સેલે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી હતી. દરમિયાન પોલીસે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. જ્યારે મુખ્ય સૂત્રધાર આ રેકેટ દુબઈથી ઓપરેટ કરતો હોવાનું જાણવા મળતા પોલીસે તે દિશામાં તપાસ હાથ ધરી છે. કારખાનેદારે પોલીસ ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે અજાણ્યા નંબર પરથી HCL digital transformation કંપનીના મને ઓનલાઈન ટાસ્ક માટે મેસેજ આવ્યો હતો. ટેલિગ્રામ આઈડી પરથી યુટ્યુબના અલગ અલગ ચેનલ સબસ્ક્રાઇબ કરવાના તથા ગૂગલ મેપ પર રિવ્યૂ આપવાના ટાસ્ક આપ્યા હતા. તેની સામે મને કેટલીક રકમ ચૂકવવામાં આવી હતી. ત્યારબાદ પ્રીમિયમ ટાસ્ક આપવાના બહાને તેઓ પાસેથી 82.67 લાખ લઈ લીધા હતા. આ ગુનામાં સાયબર સેલની ટીમે તપાસ હાથ ધરી ત્રણ આરોપીઓ વરુણ દુર્ગાપ્રસાદ કપૂર, મેહુલ અરવિંદભાઈ પટેલ, હાર્દિક અરવિંદભાઈ પટેલને ઝડપી પાડ્યા હતા. પોલીસની તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે વરુણ લોન એજન્ટ તરીકેનું કામ કરતો હતો, મેહુલ લેબોરેટરીમાં કામ કરે છે, જ્યારે હાર્દિક અકાઉન્ટ ઓપરેટ કરવાનું કામ કરતો હતો. ત્રણેય આરોપીઓ ઉદયપુર જઈને એકાઉન્ટની વિગતો અન્ય એક આરોપીને આપી આવ્યા હતા. આ સમગ્ર રેકેટ દુબઈથી ઓપરેટ થતું હોવાનું હાલના તબક્કે જાણવા મળ્યું છે, જ્યારે આરોપી હાર્દિક અગાઉ દુબઈ પણ જઈ આવ્યો છે.
વડોદરા શહેરીજનોને ખાસ જણાવવાનું કે આવી રીતે વોટ્સએપમાં ટાસ્ક કરવા માટે કે જોબ ઓપોર્ચ્યુનિટીના બહાને કે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ગૂગલ મેપમાં રિવ્યૂ આપવાના બહાને શરૂઆતમાં તમને 200-500 રૂપિયા રિટર્ન કરવામાં આવે છે આવા મેસેજમાં, અને પછી ધીમે ધીમે કરીને તમને વર્ચ્યુઅલ વેબસાઇટ કે વીઆઈપી ગ્રુપમાં પણ એડ કરવામાં આવતા હોય છે, જેમાં તેઓ આ સદર ગુનામાં ક્રિપ્ટોકરન્સીની ફેક વેબસાઇટ ક્રિએટ કરવામાં આવેલી હતી, જેમાં અરજદારને વર્ચ્યુઅલ ક્રિપ્ટોની અમાઉન્ટ્સને એવું બધું બતાવતું હતું અને એઓને પોતાના વોલેટમાં રૂપિયા 1 કરોડ 6 લાખ જેટલી અમાઉન્ટનું બેલેન્સ બતાવતું હતું, જેના કારણે ફરિયાદીને વિશ્વાસ આવી ગયેલો અને તેથી તેઓએ 82.67 લાખ જેટલી અમાઉન્ટ ટ્રાન્સફર કરેલી હતી. એટલે આ શહેરીજનોને ખાસ વિનંતી છે કે આવા કોઈપણ ટાસ્ક ફ્રોડની લાલચમાં આવીને કોઈપણ નાણાકીય વ્યવહાર કરવા નહીં.
સર, આ
તેઓ મિત્રો છે, સારા મિત્રો છે, સાથે ઉઠક બેઠક.
ટાસ્ક ફ્રોડની વડોદરામાં મહિને કેટલી ફરિયાદો આવે છે અને વર્ષે છેલ્લા એક વર્ષમાં કેટલી ફરિયાદો થઈ
હા, યસ. ટાસ્ક ફ્રોડ બાબતે દર મહિને 30થી 40 અરજીઓ આપણા શહેરમાં મળતી હોય છે.
અને એમાં ટોટલ કેટલું ફ્રોડ થયું હોઈ શકે અંદાજે?
ફ્રોડ દર મહિને 50થી 60 લાખનું કહી શકાય કે જેવી ફરિયાદ જેવી અરજી છે કે સપોઝ આપણા કેસમાં કોઈએ 82 લાખ નાખ્યા છે કે કોઈ 1 લાખ 2 લાખ નાખે છે, તો એવી રીતે અરજીઓ મળતી હોય છે.
તો અત્યાર સુધીમાં કેટલા આરોપી ત્યાં આપણે પકડ્યા છે એક વર્ષમાં કે છેલ્લા વર્ષ?
વડોદરા શહેર સાયબર ક્રાઇમ દ્વારા ગયા વર્ષે કુલ 123 આરોપીની અટક કરવામાં આવેલી છે બધા ગુનાઓમાં, જેમાંથી ટાસ્ક ફ્રોડના 50થી 60 આરોપી કહી શકાય. ગુનાહિત ઇતિહાસ હાલમાં તબક્કે આરોપી વિરુદ્ધ મળી આવેલો નથી. સદર નેટવર્કમાં આપણે જે ટેલિગ્રામ આપવામાં આવેલું છે ફરિયાદીને, ટેલિગ્રામ આઈડી હતું, તેની વિગતો મેળવતા દુબઈ ખાતેની આવેલી છે, એટલે સમગ્ર નેટવર્ક દુબઈ ખાતેથી ચાલતું હોવાનું જાણી શકાય.
સાહેબ, પૂછપરછમાં જાણવા મળ્યું મુખ્ય સૂત્રધાર કોણ છે?
હા, સદર આરોપીઓએ ઉદયપુર ખાતે જઈને બેંક એકાઉન્ટ આપેલું હતું. તે આરોપીની વિગતવારની તપાસ.